અમદાવાદમાં ગત સોમવારનાં રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અમદાવાદ ગાંધીનગર મેટ્રો રેલ સેવાની શરૂઆત કરાવી હતી, જે બાદ મંગળવારથી મેટ્રો રેલ સેવા મુસાફરો માટે શરૂ થઈ હતી. આ મેટ્રો રેલ સેવાને લઈને મુસાફરોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ગાંધીનગરના મેટ્રો સ્ટેશનથી લઈને મોટેરા મેટ્રો સ્ટેશન પર લોકોની ભારે ભીડ જોવા મળી હતી. પ્રથમ દિવસે લગભગ 6000થી વધારે લોકોએ મેટ્રોની સવારી કરી હતી. આ રૂટ પર મેટ્રો આવી જવાથી અમદાવાદ ગાંધીનગર વચ્ચે દૈનિક અપડાઉન કરતા વિદ્યાર્થીઓ તેમજ નોકરિયાત વર્ગને મોટી રાહત મળી છે. આમ અમદાવાદના મોટેરાથી લઈને ગાંધીનગરના આઠ સ્ટેશનોને આવરી લેવામાં આવ્યા છે. આગામી દિવસોમાં આ મેટ્રો ટ્રેન સચિવાલય, અક્ષરધામ, સેક્ટર 16, સેક્ટર 24 અને મહાત્મા મંદિર સુધી જશે. Story report by Jignesh Makwana, Ahmedabad.
ખુશખબર, ખુશખબર, ખુશખબર! કચ્છ, ગુજરાત અને મહારાષ્ટ્રની જનતા માટે દેશદેવી મા આશાપુરાના પદયાત્રીઓના કેમ્પ માટે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ તાજા શાકભાજી લાવી રહ્યું છે. તાજા શાકભાજી અને ફ્રૂટ નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ. પદયાત્રીઓ કેમ્પ માટે ભુજના શાકભાજી માર્કેટિંગના ભાવ પ્રમાણે નખત્રાણા નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલ મળશે. તો આવો, અમારી નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં મુલાકાત કરો. સ્થળ: નખત્રાણા વિરાણી રોડ, દર્શન કિરાણાની સામે, નીલકંઠ ફ્રૂટ એન્ડ વેજીટેબલમાં. કાનજીભાઈ ચૌહાણ. સંપર્ક નંબર 98791 22352.